હર હર મહાદેવ મિત્રો, નવા બ્લોકમાં તમારું સ્વાગત છે. તો ચાલો આપણે જઈશું આજે સોમનાથ વેરાવળ. જય સોમનાથ. ગુડ મોર્નિંગ મિત્રો, તો અત્યારે આવી ગયા છે આપણે સોમનાથ.
ચાર લોકો પચાસ દે.
તો ચાલો જઈએ સોમનાથના દર્શને. જય સોમનાથ દોસ્તો. તો પાછળ તમે જોઈ રહ્યા છો સોમનાથ દાદાનું મંદિર દેખાઈ રહ્યું છે. તો ચાલો એના દર્શન કરવા જઈએ. એ સામે દેખાઈ રહ્યું છે તે સોમનાથ ભગવાનનું મંદિર છે અને લોકો અહીંથી દૂરથી દર્શન કરી રહ્યા છે, તમે જોઈ શકો છો. અને આ બાજુ દરિયો આવેલો છે, મોટા મોટા મોજા ઉછળી રહ્યા છે. તો થોડી વાર રહીને આપણે દરિયો પણ જોવા જઈશું. અહીંથી કરી લ્યો મંદિરના દર્શન. જય સોમનાથ.
બોલો ભૈયા, ટેક્સી चाहिए તો દેવ દ્વારિકા લાયન સફારી.
ઉપર આ સાઈડ આવ્યો છે દરિયો, તો આપણે દરિયો જોવા જઈશું. અને મંદિરની અંદર તો મોબાઈલ લઈ જવાની મનાઈ છે, એટલે આપણે અંદર નહીં જઈ શકીએ, પણ બહારથી જ તમને દર્શન કરાવી દઉં.
મજા કેવડા મોટા
મોટા સામે ભટકાય
ક્યાં દરિયા છે ને મંદિર ને ઓલા પણ હા, હું હા એ
હે તો અત્યારે આપણે આવી ગયા છીએ દરિયાના કિનારે. તો ચાલો દરિયો જોઈએ. આ જોઈ લો તમે, મોટો જબર દરિયો, મોટા મોટા મોજા ઉછળી રહ્યા છે.
આમ તો ભાઈ જવા નહીં દેતા.
આપણે આવી ગયા છીએ અત્યારે દરિયાના કાંઠે. તો ચાલો દરિયો બતાવું તમને.
શું આમ તો હેઠે જવાનું શું એકલા હે એ હેઠે જવાનું ક્યાંથી?
ઓલી ઓલી સાઈડથી જવાય છે.
અહીંથી હેઠે જાય. હું ફોટા ન્યા મસ્ત આવશે. હું હાલો એમ કર્યું.
અહીંથી ઠેકી જવું, અહીંથી ઠેકી જવું, અહીંથી ઠેકી જવું.
હાલો હે ઠેકું ઠેકી જઈએ, પડવી નહીં એ ધ્યાન રાખજો. બરાબર ઠેકવું છે, હું ઠેકી જાય છે.
ચાલો મિત્રો, તો દરિયાના કાંઠે આપણે પહોંચી ગયા છીએ. આ જો તમે હનુમાન દાદાની મૂર્તિ છે મોટી જબર. ઊંટની સવારી, ઘોડાની સવારી કરવી હોય તો દરિયાના કાંઠે છે. આગળ પણ એક મોટું મંદિર આવી ગયેલું છે. આ છે સોમનાથ દાદાનું મંદિર, તમે જોઈ શકો છો દરિયા કિનારેલી. અને આ દરિયા કાંઠે છે મોટી હનુમાનજી મહારાજની મૂર્તિ. જય સોમનાથ મિત્રો. આ જો દરિયા કિનારો, દરિયા કિનારે લોકો ઊંટની સવારી કરી રહ્યા છે, ઘોડાની સવારી પણ છે. મસ્ત મોટા મોટા મોજા આવી રહ્યા છે, લોકો નાઈ પણ રહ્યા છે, તમે જોઈ શકો છો. આ છે સોમનાથનો દરિયો મોટો જબર, મોટા મોટા મોજા આવી રહ્યા છે, તમે જોઈ શકો છો.
આ જોઈ શકો છો તમે દરિયો, સોમનાથનો જે મોટો દરિયો કહેવાય છે. અને આ છે વેલ, દરિયા દરિયાકાંઠે થઈ છે, મોટી વેલ છે. અને આ મોટા સિમેન્ટના કોન્ક્રીટના બનાવેલા છે, જેથી કરીને શર્ટ ધોવાઈ ન જાય. અને મારી પાછળ તમે જોઈ શકો છો સોમનાથ ભગવાનનું મંદિર છે. તો ચાલો આપણે પણ શર્ટમાં જઈએ. મોટા મોટા મોઢું લોડ ઉછળી રહ્યા છે, તમે જોઈ શકો છો. મસ્ત નજારો છે, મસ્ત મોટા મોટા મોજા ઉછળી રહ્યા છે, તમે જોઈ શકો છો. નાહવાની બહુ મજા આવે એવું છે. અહીંયા બધા નાહી રહ્યા છે, તમે જોઈ શકો છો દોસ્તો.
જય સોમનાથ. ચાલો મિત્રો, તો આપણે આગળ જઈએ. આગળ મોટા મોટા મસ્ત લોડ ઉછળી રહ્યા છે, તો તમને બતાવું. ચાલો, અહીંયા જોઈને જોઈને હાલવું પડે એવું છે પથ્થર ઉપર, તો લપસીને પડી એવું છે. અહીંથી મંદિર પણ ચોખ્ખું દેખાય છે સોમનાથનું. જય સોમનાથ. આ જીતુભાઈ છે અમારા બસ ડ્રાઈવર, એ પણ ફોટા પાડી રહ્યા છે. આ એમનો છોકરો છે. ચાલો તો આગળ આપણે જઈએ. મસ્ત મસ્ત મોટા લોટ ઉછળી રહ્યા છે. આ શર્ટ ધોવાઈ ન જાય એના માટે પાણા અને સિમેન્ટ કોન્ક્રીટથી બનાવેલા મોટા મોટા ત્રિકોણ બનાવેલા છે, એ નાખ્યા છે, જેથી શર્ટ ન ધોવાઈ જાય. જવાની તો મનાય છે દોસ્તો. આગળ બોર્ડ માર્યું હતું પણ તોય અમે પહોંચી ગયા છીએ ખાસ તમારા માટે, જેથી કરીને તમે પણ અહીં નજારો જોઈ શકો છો. મસ્ત દરિયો દેખાઈ રહ્યો છે, મોજા પણ મોટા મોટા ઉછળી રહ્યા છે, તમે ફરતી પર જોઈ શકો છો. પાછળ મંદિર પણ દેખાઈ રહ્યું છે, તમે જોઈ શકો છો.
બબ્બે માથોડા મો બબ્બે માળા જવડા મોજા ઉછળી રહ્યા છે દોસ્તો, તમે જોઈ શકો છો. મસ્ત મોટો દરિયો છે ને બબ્બે માળ જવડા મોજા ઉછળી રહ્યા છે દોસ્તો. મિત્રો, આ છે હમીરજી ગોહિલની મૂર્તિ. વરસાદના જેવા તેવા છાંટા આવ્યા હતા પણ રહી ગયા છે. અને આ બાજુ છે બધી ખાંભી છે, મંદિરને બસાવવા માટે લડાઈમાં શહીદ થઈ ગયા છે. જેવા તેવા છાંટા આવ્યા હતા એટલે બજાર બંધ થઈ ગઈ હતી, હવે પાછી ખુલી ગઈ છે. તો આપણે અત્યારમાં સવાર સવારમાં ભૂખ લાગી છે તો ચાલો થોડોક નાસ્તો કરી લઈશું. તો ચાલો જઈએ નાસ્તો કરવા. જય સોમનાથ. હેલો મિત્રો, તો અત્યારે આવી ગયા છે આપણે બજારમાં. તો તમે જોઈ શકો છો અહીંયા બધી વસ્તુ મળી રહી છે. આ છે બજાર. આનું છે એ ભાઈલો, એ ભાઈલો, બહુ ભાવ છે. રમકડા બહુ મોંઘા છે યાર. સોમનાથની બજાર, વસ્તુ બહુ મોંઘી મળી રહી છે અહીંયા. આ પાછળ છે પ્રસાદ ઘર છે, પ્રસાદ માટે. ઘણું બચન મેં ચાલીને લીધું. આ છે મિત્રો ખાંભીઓ, જે સોમનાથ મંદિરના લડાઈમાં જે શહીદ થઈ ગયા હતા એ લોકોની ખાંભીઓ છે. અને સામે મોખડાજી મહારાજની ખાંભી છે ઘોડા પર, તમે જોઈ શકો છો. અને સામે લક્ષ્મીનારાયણનું મંદિર છે. એથી આગળ હાલો એટલે દરિયો છે મસ્ત. તો હવે આપણે જઈ રહ્યા છીએ આપણે ગાડીએ, એટલે કે બસે. અને હવે આપણે બસે જઈને અહીંથી સીધા હવે ઘરે જઈશું. તમે જોઈ શકો છો પાર્ક, જેટલે નજર જાય ત્યાં સુધી નગરી ગાડીઓ જ પડી છે. ફૂલ ટ્રાફિક છે આજ અને ગરમી પણ ફૂલ છે. હાલો મિત્રો, તો આપણે પહોંચી ગયા છું બસે. આ સામે દેખાય છે તે આપણી બસ છે અને અહીંથી સીધા આપણે હવે જઈશું ઘરે. આ છે આપણી બસમાં ટ્રાવેલ્સ.
આ છે જીતુભાઈ, અમારા બસ ડ્રાઈવર.
શું છે, કોણ છે?
આ ભાઈબંધ છે જીતુભાઈ નો છોકરો. એ ભાઈબંધ સામું છો. હવે છેલ્લો એન્ડ કરવા જઈ રહી છે તને. તો જીતુભાઈ, તમને ટૂરમાં કેવી મજા આવી?
બસ, સોમનાથ મહાદેવ મહાદેવ.